કોલકાતામાં ટ્રેની તબીબ સાથે દુષ્કર્મ બાદ હત્યાની ઘટનાના વિરોધમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેજા હેઠળ Bharuch શહેરના તબીબોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ઉપરોક્ત બનાવમાં તટસ્થ તપાસ અને ન્યાયની માંગ કરી છે.
કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરના બનાવના વિરોધમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ભરૂચના તબીબો જોડાઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરનો બનાવ બન્યો છે, જેના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર દેશમાં પડી રહ્યા છે. આ ઘટનાના વિરોધમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આજરોજ એક દિવસ બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના આઈએમએની Bharuch બ્રાન્ચ પણ જોડાઈ હતી. Bharuch અને Ankleshwar માં આજરોજ છ વાગ્યાથી ઇમરજન્સી સેવા સિવાય તમામ મેડિકલ સર્વિસ બંધ રાખવામાં આવી. તો સાથે જ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સભ્યો ભેગા મળીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં આરોપીઓ સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. આ ઉપરાંત હોસ્પિટલ એરિયાને સેફ ઝોન તરીકે જાહેર કરવામાં આવે, ડોક્ટર કે કર્મચારી હુમલો થાય તો તેની સામે નોન બેલેબલ વોરંટ જાહેર કરવામાં આવે અને હોસ્પિટલો તેમજ ક્લિનિકમાં સીસીટીવી કેમેરા ફરજિયાત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સેક્રેટરી ડોક્ટર પ્રગતિ બારોટે કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
નમસ્કાર, હું ડૉક્ટર પ્રગતિ બારોટ, ઓનરરી સેક્રેટરી, આઈએમએ Bharuch તરફથી અ, ભરૂચના તમામ નાગરિકોને જણાવીશ કે આરજીકર મેડિકલ કોલેજ કોલકાતાની જે દુઃખદ ઘટના થઈ છે, એ ઘટનાના વિરોધ પ્રદર્શન માટે આઈએમએ ભરૂચના તમામ ડૉક્ટર્સ દ્વારા આજે સવારે છ વાગ્યાથી આવતીકાલ સવાર છ વાગ્યા સુધી તમામ નોન એસેન્શિયલ મેડિકલ સર્વિસીસ રદ કરવામાં આવી છે. ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે. આ ઘટનાના વિરોધ પ્રદર્શનના ભાગરૂપે આઈએમએ Bharuch તથા ભરૂચના મોટાભાગના એનજીઓ દ્વારા આજે એક પીસફુલ કેન્ડલ માર્ચનું આઠ વાગે અ, અ, પાંચબત્તી સર્કલથી હોસ્ટેલ ગ્રાઉન્ડ સુધી આયોજન કરવામાં આવ્યું છે. આ કેન્ડલ માર્ચના સંદર્ભમાં અમે તમામ ડૉક્ટર્સ આ ઘટનાના અ, જે આરોપીઓ છે એમને સજા મળે તથા ડૉક્ટર્સ ફ્રેટર્નિટીમાં કામ કાર્યરત એવા તમામ ડૉક્ટર્સની સુરક્ષા અને સલામતી મળે તથા એ માટે કાયદાકીય નિયમો બને એ માટેની અમે અપીલ કરવા માંગીએ છીએ.